ગુજરાતમાં દારૂબંધી છે અને દીવથી ગુજરાતની અંદર દારૂ ઘુસાડવા માટે અવનવા કિમિયાઓ અજમાવાતા હોય છે, પરંતુ વધુ એક કિમિયાનો પોલીસે પર્દાફાશ કર્યો છે. ઉના પોલીસે ખાડી જે દીવથી ગુજરાતની અંદર ખાડી છે દરિયાની, આ ખાડીમાંથી દારૂ ઘુસાડવાનો પેતરો છે તે આ યુવાનોને ભારી પડ્યો છે. તેણે દારૂ છે તે પોતાની બોડી ઉપર આ આ રીતે કંઈક બાંધી દીધો હતો અને બે યુવાનો છે જે ઝબલા હાથમાં લઈને ખાડી તરફથી ગુજરાતની અંદર આવી રહ્યા હતા. આ સમયે પોલીસે આ લોકોને કોર્ડન કર્યા, તેને દબોચ્યા અને તેની તપાસ કરી તો પોલીસના પણ હોશ ઉડી ગયા, કારણ કે આ લોકોએ પોતાના શરીર ઉપર દારૂની બોટલો બાંધી હતી, પણ એક બે નહીં પરંતુ બસો ને છત્રીસ જેટલી ઇંગ્લિશ ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો બોટલો છે તે બાંધી હતી. આ બંને શખ્સોની પોલીસે અટકાયત કરી છે. હિરેન અર્જન ચૌહાણ નામનો યુવાન છે જે ઉનાનો છે. આ સિવાય શોભિતભાઈ જગુભાઈ શિયાળ નામનો યુવાન છે જે પણ ઉનાના ભીમપરા વિસ્તારનો રહેવાસી છે. તો આ બંનેની પોલીસે અટકાયત કરી છે, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉનાની અંદર આ દારૂનો જથ્થો ઉના પોલીસે ઝડપી પાડ્યો છે. દીવની અંદરથી અલગ અલગ રીતે અત્યાર સુધીમાં દારૂ ઘુસાડવાના પેતરા છે તે અજમાવાતા હતા. મતલબ કે ઘણી વખત એમ્બ્યુલન્સની અંદર દારૂ મળી આવ્યો, સોડા જે ભરવાના મશીન આવે છે તેની અંદર મળી આવ્યો હતો. અલગ અલગ ચોરખાના બનાવવામાં આવ્યા હતા રિક્ષાઓની અંદર, તેનો પણ પોલીસે પર્દાફાશ કર્યો હતો. અને એસટી બસ હોય કે અન્ય વાહન, આ તમામની અંદરથી દારૂને અલગ અલગ રીતે તેને ઘુસાડવાની પ્રક્રિયાઓ થતી હતી. પોલીસ એક પછી એક તમામનો ભંડાફોડ કર્યો હતો, પરંતુ વધુ એક નવો કિમિયો છે તે આ યુવાનોને ભારે પડ્યો છે. આ કિમિયો અજમાવવો યુવાનોને હતું કે પોલીસ તેને ચેક નહીં કરે, કારણ કે તે હાથમાં માત્ર એક બ્લેક કલરનું જબલું લઈને આવતા હતા, પરંતુ પોલીસને શંકા ગઈ. પોલીસે આ શંકાના આધારે આ યુવાનોને કોર્ડન કર્યા અને કોર્ડન કર્યા બાદ તેની તપાસ કરવામાં આવી તો હજારોની કિંમતની દારૂની બોટલો છે, બસો ને છત્રીસ જેટલી ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની બોટલો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. આ બંને યુવાનોની ધરપકડ કરી લેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દોસ્તો, ગીર અને આસપાસની તમામ ખબરો જોવા અને જાણવા માટે આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.